નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં.
તો ચાલો મળીએ આજે એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે દિલાવરીની કથાઓ, જેના સર્જક છે ઝવેરચંદ મેઘાણી. સૌરાષ્ટ્રની રસધારના પાંચ ભાગમાંથી ચૂંટેલી દિલાવરીની કથાઓનો સંચય પ્રથમ આવૃત્તિ 2010માં અને બીજી આવૃત્તિ 2013માં બહાર પડેલી, જેને કાઠિયાવાડના ઇતિહાસ, ભૂગોળ અને તેની સંસ્કૃતિ વિશેની માહિતી મેળવવી હોય, લાગણીઓના અને સંબંધોના સરવૈયા જોવા હોય, તેમજ આપણા શાસ્ત્રોએ લખેલી મહેમાન ગતિને જાણવી અને માણવી હોય તેને આવા પુસ્તકોનું રસપાન અવશ્ય કરવું. સ્વર્ગ ભૂલાવે તેવી મહેમાન ગતિ માણવાનું મન શામળાને પણ થયું હશે ને માટે જ મથુરાને મેલી કાઠિયાવાડની ધરતી પસંદ કરી હશે. આજ ગૌરવવંતી ધરતીને જાણવા, માણવા અને સૌરાષ્ટ્રની રસધારના પાંચ ભાગ વાંચવાની મથામણ ન કરવી હોય તો ઝવેરચંદ મેઘાણીને ટૂંકમાં જ માણવા હોય તેવા લોકોએ આ પુસ્તક જરૂર વાંચવું. પ્રેમ શૌર્યની કથાઓને ઉજાગર કરનારા 19મી સદીની એ ગૌરવવંતી ગાથાઓને જીવતી રાખવાનું ભગીરથ કાર્ય રાષ્ટ્રીય શાયર તરીકે બિરદાવાયેલા સોરઠી જીવનની નાળ પારખનાર ઝવેરચંદ મેઘાણીએ કર્યું છે. આદિકાળથી ભારતીય લોહીમાં પ્રેમ, કરુણા, ખમીર, ખુમારી, દિલાવરી અખૂટ હતા જ અને એ પ્રજાની વાતો છે જે સમય આવે નીતિ, નેકી અને નિષ્ઠા કાજે તલવાર હાથમાં અને જીવ હથેળીમાં રાખતા. મેઘાણીજીએ સૌરાષ્ટ્રની રસધારના પાંચ ભાગમાંથી આ દિલાવરીની કથાઓનો સંચય કર્યો છે, જેમાં કુલ 103 કથાઓ છે, જેમાંથી 23 જેટલી વાર્તાઓનો આ સંચયમાં સમાવેશ કર્યો છે. ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવેલા વાંચે ગુજરાત અભિયાન અંતર્ગત આ પુસ્તક પ્રકાશિત થયેલું. પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ દોટ મૂકતી નવી પેઢીને ભારતીય સંસ્કૃતિના શૌર્યભર્યા ભવ્ય ભૂતકાળમાં લઈ જવાનો આ એક અનોખો પ્રયાસ થયો છે. આમ તો લગભગ તમામ કથાઓ દરેક વ્યક્તિને ગમે એવી તો છે જ, પરંતુ મને શરૂઆતની 6 વાર્તાઓએ ખૂબ જ પ્રભાવિત કરી, જેમાં રા નવઘણ એ મારી પ્રિય વાર્તા રહી અને તે એક કથા જ પૂરતી થઈ પડે છે સૌરાષ્ટ્રના સંસ્કાર બતાવવા માટે, જેમાં ઠકરાણાને કહેણ મોકલે છે કે ઠકરાણા રા રાખીને વાત કરજો. પતિની આવી સાંકેતિક ભાષાને પત્ની ખૂબ સરળતાથી સમજી જાય છે અને પોતાના બાળકને સામે ચાલી માથું વધેરવા માટે મોકલી દે છે. અને પત્નીનો અને પતિનો કેટલો મનમેળ હશે કે આટલા અમથા સાંકેતિક વાતમાં આખી એ વાત પામી જાય છે. પોતાના આશરે આવેલા રા માટે પોતાના જણેલા દીકરાને બલિ ચડાવી દે છે. અરે ખરાઈ કરનારા અમલદારોએ તો મરેલા માથાને માના પગે પીલાવડાવેલું. ખાસ વાત તો એ રહી કે માતાએ પોતાની લાગણીને કેવી તો કંટ્રોલ કરી કે લાગણીનો એક પણ અણસાર પોતાના મોઢા પર વર્તાવા દીધો નથી અને પોતાના જણેલા દીકરાને પોતાના પગ નીચે ખૂંદ્યો છે. અને એ જ રા નવઘણ જ્યારે બેનને કાપડાના વચને વરુડી જેવી જોગમાયાના આશીર્વાદથી બેનની લાજ રાખે છે. તો વળી બીજી વાર્તા છે આનું નામ તે ધણીમાં ગામના કાઠી પોતે જ અનાજનું ગાડું ચોરી જતા પટેલને પોતાના ખભેથી ગાડું ચડાવડાવે છે અને પટેલનું માન રાખે છે. જ્યારે એ જ પટેલની ઉદ્ધતાઈ વધે છે અને પોતે કાઠીના ત્રાસથી ગામ છોડી જાય છે, એ વાત જ્યારે કાઠીને કરવા આવે છે ત્યારે કાઠી કહે છે, જતા હોય તો ભલે જાઓ મારા બાપ, જે ધણી બાજરાનું ગાડું પોતાના ખભે ચડાવી આપે એવા ધણી ગોતજો હો બાપ. તો વળી ભાઈબંધી નામની પ્રથમ વાર્તામાં કોને ભાઈબંધ કહેવાય? જેને જોઈને આંખ અને મોં બેય ખુલ્લા રહી જાય એવી ખાનદાનીની આ વાત છે, જે થોડી વિસ્તારથી કરવી છે. જેમાં કાઠિયાવાડના બાબરિયાવાડના હેમાળ ગામના માત્રાવરુ અને કચ્છના ખરા ક્ષત્રિય એવા જાલમસંગની ભાઈબંધીની આ વાત છે. જાલમસંગ પોતાની ચીથરે હાલ પરિસ્થિતિમાં માત્રાવરુની મહેમાનગતિ મન ભરીને માણે છે અને જતી વખતે એક તોલો અફીણ તથા પાઘડીના 10 રૂપિયા પણ લઈ જાય છે. આટલા ઉપકાર પછી પણ તેની નજર તેની ઘોડી ઉપર બગડે છે અને જ્યારે એ ઘોડી ચોરી કરવા આવે છે ત્યારે અફીણના ઘેનમાં જ માત્રાવરુની જગ્યાએ તલવાર તાણી અને કાઠિયાણી જોડે સૂઈ જાય છે. આ દ્રશ્ય માત્રાવરુ જોઈ જાય છે. પછી વાતની ખરાઈ કરતાં જાલમસંગ પોતાની બધી જ હકીકત જણાવી દે છે. સાવ અજાણ્યા માણસ ઉપર વિશ્વાસ મૂકી ઘોડી સાથે ઘણા હથિયારો પણ આપે છે અને જાલમસંગ પોતાનો દરબાર પાછો મેળવે છે. આમ પોતે દરબાર બન્યા પછી ઘણીએ વાર પોતાના ભાઈબંધ માત્રાવરુને કચ્છમાં મહેમાનગતિ કરવા માટે તેડાવે છે. આ બાજુ પોતાના વિસ્તારમાં દુષ્કાળ પડતા પોતાના માલને જીવાડવા ખાતર હવે માત્રાવરુને તેનો ભાઈબંધ જાલમસંગ યાદ આવે છે. તે પરિવાર સાથે જાલમસંગના ગઢને ઝાંપે આઈ રાણીને બેસાડી માત્રોવરુ પોતાની ભાઈબંધીને કે ભાઈબંધને ભૂલી તો નથી ગયો ને, એ વાતની ખરાઈ કરવા દરબારગઢમાં જાય છે. જાલમસંગ માત્રાવરુને જોતા જ ભેટી પડે છે અને ફોઈબાને સામૈયા કરી લઈ આવવા હુકમ કરે છે. એટલામાં તો ક્ષત્રિય લોહી જેના રગોમાં છે તે નાના કુંવર ફૈબાને લેવા ઝાંપે દોડે છે. નાના કુંવરના દાગીના ઉપર આઈરાણીની નજર બગડે છે અને ખરા સમયે કમતી સૂજે છે. આયરાણીએ કુંવરને દબોચી દાગીના ઉતારી લીધેલા. જુઓ, પરિસ્થિતિ માણસ જોડે શું નથી કરાવતી. એટલી જ વાતને એટલી જ વારમાં વાજતે ગાજતે ફૈબાનું સામૈયું કરવા આખું ગામ પધાર્યું છે. હવે આયરાણીથી રહેવાયું નહીં અને પોતાના ભાગ્ય ઉપર કૂટવા લાગી અને પતિને સઘળી સત્ય હકીકત જણાવી દીધી. માત્રાવરુએ પણ જાલમસંગને તમામ વાત કરી દીધી. જે ખાનદાની માત્રાવરુએ બતાવી હતી એનાથી પણ સવાઈ ખુમારી સહેજે મન ઉપર સિકંજ આપ્યા વગર આ જાલમસંગ બતાવે છે અને કુંવરજી ગઢના કાંગરેથી રમવા ગયા અને ત્યાંથી પડી ગયા એવી વાત આખા નગરમાં વહેતી કરે છે. સાથે સાથે કુંવરના શબને પણ ગઢના કાંગરા નીચે જ મૂકી દે છે અને લોકોને આ વાતની ખરાઈ આપે છે. ગઢના કાંગરે પડી દેવલોક પામ્યો છે એ બનાવટી વાતો વહેતી કરી ભાઈબંધને જરા પણ શોભીલો ન પડે તેની કાળજી રાખે છે અને માનભેર મહેમાનગતિ કરાવે છે. આવી તો ઘણી બધી વાતો છે આ પટારામાં અને કાઠિયાવાડની ખાનદાની અને ખુમારીનો ઇતિહાસ છે આ પટારામાં. ઝવેરચંદ મેઘાણીએ એક એક નેહણે ફરી અને આવી લોકવાર્તાઓને આપણા ગુજરાતી સાહિત્યમાં રમતી કરી છે અને ગુજરાતી સાહિત્યને આવી ઘણી બધી વાર્તાઓની ભેટ ઝવેરચંદ મેઘાણી પાસેથી મળી છે. આવી વાર્તાઓમાંથી વ્યક્તિઓના વ્યક્તિત્વ વિકાસ અને વળી તેમના મોરલનો પણ વિકાસ થાય એ માટે આપની સમક્ષ આવી વાતોનો ખજાનો લઈ આવી છું. દરેક ગુજરાતીએ વાંચવા જેવી છે આ વાર્તા અને ગુજરાતી હોવાનું ગૌરવ લેવું હોય તો દરેક ગુજરાતીએ આવી વાર્તા અને આવી કથાઓનું વાંચન કરતા રહેવું. તો ચાલો ફરી મળીશું આવતા શુક્રવારે.